એક ભાઈને એટેક આવ્યો અને એના કુટુંબીજનો અને એનો સગો ભાઈ ને એ બધા ત્યાં આજુબાજુમાં જ હતા. તાત્કાલિક એને હોસ્પિટલે લઈ ગયા અને પ્રાઇવેટ હોસ્પિટલમાં લઈ ગયા. તાત્કાલિક નજીકની પ્રાઇવેટ હોસ્પિટલ હતી અને એને એમ હતું કે સારું કાર્ડમાં હે ને વાર લાગશે ને એવું થાય, તાત્કાલિક ઓપરેશન કરાવી નાખ્યું અને સારું થઈ ગયું. અને પૈસે ટકે ભાઈને કાંઈ વાંધોય નહોતો, સારું થઈ ગયું. ઘરે આવ્યા, રજા આપીને ઘરે આવ્યા ને પછી એના શાળા ને સાઢુભાઈ ને બધા ખબર કાઢવા આવ્યા. તો બેઠા બેઠા હું કે ખબર પ્રાઇવેટમાં કરાવાય કે કાર્ડ ઉપર કરાવ્યું હોત તો મફત થાત. હવે આવા નવા તમારા ભાઈઓ ખર્ચા કરાવે, તમારા આ બધા આવા નવા ખર્ચા કરાવે. બીજા કિસ્સામાં, આવા જ કિસ્સામાં એક ભાઈને એટેક આવ્યો અને એના પરિવારમાં એના નજીકના ભાઈઓ, કુટુંબ, સગો ભાઈ એ બધા તાત્કાલિક એને હોસ્પિટલે લઈ ગયા અને કાર્ડમાં ઓપરેશન કરાવ્યું. કાર્ડમાં જનરલ જનરલ રૂમ મળે એટલે જનરલ રૂમમાં રહ્યા ને બે એપ્રુવલ આવતા વીસ બાવીસ કલાક તે ટ્રીટમેન્ટ ચાલુ થઈ ગઈ હતી. એપ્રુવલ આવતા પંદર વીસ કલાક થઈને ઓપરેશન થઈ ગયું ને ઘરે આવ્યા. એના સગાવાલા ખબર કાઢવા આવ્યા, નજીકના જે સગાવાલા કહીએ તે એના મિત્ર સર્કલ, એ આવીને કે કાર્ડમાં ઓપરેશન કરાવાય કે હવે એમાં કોઈ દી સારું થતું જ નથી. ઓલો ફલાણા ભાઈ ડૂલી ગયો એ કે કાર્ડમાં ઓપરેશન કરાવ્યું જ તો ફલાણા ભાઈને આમ થઈ ગયું. આપણે આપણે ક્યાં પૈસાની તાણ છે, તારા ભાઈનું આવું ને આવું કામકાજ હોય. ત્રીજા કેસની અંદર એક ભાઈને એટેક આવ્યો અને આજુબાજુવાળા એના સગાવાલા સંબંધી નજીકના ટૂંકમાં પરિવારના એનો ભાઈ જુદો રહેતો એ બધા આવ્યા. તો કોઈ કે જો આપણે કાર્ડમાં કરાવશું તો બધા એમ કે મફત કરાવ્યું, ઓમ પૈસાથી કરાવીને પૈસામાં કરાવશું કે કાર્ડથી કરાવાય ને આવી માથાકૂટ કરતા હતા. કાર્ડમાં કરાવવું કે પૈસામાં કરાવવું એ કાંઈ નક્કી નહોતું થતું. એને એના સગાવાલાને એને ફોન કર્યો, માની લ્યો ખાડુભાઈને, ખાડાને કે જીજાજીને, જેને કયો એને ફોન કર્યો કે આમાં શું કરવું. એમાં ને એમાં દસ કલાક વહી ગઈ, પાંચ સાત દસ કલાક વહી ગઈ. ઓલા ભાઈ ગંભીર થઈ ગયો અને હેરાન થઈ ગયો, બરોબર છે, અને ગુજરી ગયો. લઈ ગયા પછી હોસ્પિટલ લેતા ગુજરી ગયો. હવે આ બધા તો ખાલી દાખલા છે, હકીકત આવા કે મેં બનાવ જોયા નથી. પણ આપણા ભાઈનું આપણે જુદા રહેતા હોય કે ભેગા રહેતા હોય, લગભગ તો અત્યારના પરિસ્થિતિમાં અટેક આવે એ ઉંમરે જુદા જ થઈ ગયા હોય, ભેગું તો બહુ લાંબુ ઓછું હાલે. પણ આપણા પરી નજીકના સગા ભાઈ અથવા તો કાકા બાપાનો દીકરો આવી પરિસ્થિતિ સર્જાય કે એને મજા નથી, તબિયત બગડી છે અને એને સારવારની જરૂર છે, તો હગાવાલા શું કહેશે એ નહીં જોવાનું. આપણે આપણી રીતે નિર્ણય કરવાનો કે આને સારું શેમાં થશે, તાત્કાલિક સારવાર શેમાં મળશે, આનું હિત શેમાં છે.
એ કરીને આપણી રીતે નિર્ણય લઈ અને એને હોસ્પિટલમાં એડમિટ કરી દેવાનો. એ કાર્ડમાં થાય તોય ભલે અને પૈસા ટકે ને સારું હોય ને પ્રાઇવેટમાં કરાવી તોય ભલે, પણ એ ગણતરી કરીને એની ટ્રીટમેન્ટ કરાવવાની કે આના સગાવાલા કોઈ દી સારું બોલશે જ નહીં. આપણે કાર્ડમાં કરાવ્યું છે પૈસાનું બોલશે, પૈસામાં કરાવ્યું કાર્ડનું બોલશે. આ ગણતરી કરીને પણ આપણી ફરજના ભાગરૂપે આપણે એની ટ્રીટમેન્ટ કરાવવાની. કોઈ દી કોઈની પાસે સલાહ લેવા નહીં જવાનું. આપને જે યોગ્ય નિર્ણય લાગે ને એ નિર્ણય લઈને એની ટ્રીટમેન્ટ ચાલુ કરી દેવાની. ગામ ભલે ગમે એ કહે, ઉપર આપણી નોંધ લીધી હશે ભગવાને, આપણે એનું પરિવાર માટે કે આપણા ભાઈ માટે જે કાંઈ કર્યું હશે ને ઉપરવાળાએ નોંધ લીધી હશે. બાકી નીચેવાળા તો હેને નોંધ લેતા જ નથી અને લે તો ઊંધી નોંધ લે છે. એટલે એના સામું જોવાનું નહીં, આપણી ફરજ ક્યારેય ભૂલવાની નહીં. ગામને જે વાત કરવી હોય તે કરે, ગામને મોઢે ગયણા ન બંધાય, ગામ ગામ વિશે વિચારવાનું જ નહીં. આપણે ફક્ત ને ફક્ત એ દર્દી છે ને એ મારો છે, એ મારો છે, એ વિચારીને એને એની ટ્રીટમેન્ટ કરવાની, બરોબર ને? ભીખાલાલનું આવું માનવાનું છે.